લખતર ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રભારી, મોદી સભાના ઇન્ચાર્જ, જિલ્લા ભાજપ મહામંત્રી, તાલુકા ભાજપ મંડળ પ્રભારી સહિતના આગેવાનો રહ્યા ઉપસ્થિત. સમગ્ર રાજ્યની અંદર આગામી 7મી મેના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યા છે, ત્યારે આજરોજ પાટડી દસાડા વિધાનસભા હેઠળ આવતા લખતર ખાતે તાલુકા ભાજપ મંડળના લોકસભા ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથોસાથ આગામી 2જી મેના રોજ સુરેન્દ્રનગર ખાતે યોજાનાર જાહેર સભાના આયોજન અંગે બેઠકનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યાલયનું ઉદ્ઘાટન સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભાજપ કાર્યાલય લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા વિરોધ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ભાજપ કાર્યાલય કાર્યક્રમ બહાર મોટી સંખ્યામાં શ્રી રાજપૂત કરની સેના તથા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા લોકશાહી ઢબે રૂપાલા હાય હાય, જય ભવાની, ભાજપ જવાનીના નારા લગાવ્યા હતા. ત્યારે વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના લોકોની લખતર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.